જામનગરમાં મીઠાઈ વિક્રેતાએ માનતાના અંતિમ દિવસે રિવોલ્વરથી લમણે ગોળી ઝીંકી આપઘાત કર્યો. જામનગરના પ્રખ્યાત મીઠાઈના વિક્રેતાએ આજે સવારે સિદ્ધનાથ મહાદેવ મંદિર નજીક પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી લમણામાં ગોળી ઝીકી દઈ આત્મહત્યા કરી લેતા ભારે ચકચાર. 6 માસ પહેલા જ પોતાના પત્નીનું અવસાન થયા બાદ ગુમસુમ રહેતા હતા. દરમિયાન આજે અકળ કારણોસર અંતિમ પગલું ભરી લીધું. જામનગરની અતિ પ્રખ્યાત સેન્ટ્રલ બેંક રોડ પર આવેલી એચજે વ્યાસ મીઠાઈવાલાના સંચાલક જયંતભાઈ હીરાલાલભાઈ વ્યાસ, 85 વર્ષ, એ આજે સવારે નાગેશ્વર વિસ્તારમાં 6 વાગ્યાના અરસામાં પોતાની સર્વિસ રિવોલ્વરમાંથી લમણામાં ગોળી ઝીકી દઈ આત્મહત્યાનો પ્રયાસ કરતા તેઓને બેશુદ્ધ અવસ્થામાં સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ટૂંકી સારવાર બાદ તેઓનું મૃત્યુ નીપજ્યું હતું. આ બનાવને લઈને શહેરમાં ભારે ગમગીની ફેલાઈ છે.
જી સર. આજરોજ જામનગર City B Division Police Station વિસ્તારના નાગેશ્વર એરિયામાં એક ફાયર આર્મ્સથી સુસાઇડનો બનાવ બનેલો છે. બનાવની વિગત મુજબ જે મરણ જનાર છે જેનું નામ છે જયંતભાઈ દીનાભાઈ વ્યાસ, ઉંમર આશરે 50 વર્ષ જેટલી છે અને તેમણે આજ સવારના સમયે જે નાગેશ્વર મંદિર છે એ મંદિર ખાતેના પ્રાંગણમાં પોતાના લાયસન્સવાળી પિસ્ટલમાંથી એક રાઉન્ડ ફાયર કરી અને સુસાઇડનો પ્રયાસ કરેલો હતો, જેની સારવાર દરમિયાન મૃત્યુ થયેલું છે અને આ માટે અકસ્માત નોંધનો દાખલ કરી ગુનો City B Division Police Station દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે.